લિટરેચર ફેસ્ટિવલનું ફરી સુરતમાં આયોજન થઈ રહ્યું હોય, આગામી તારીખ નવથી અગિયારમી જાન્યુઆરીના ત્રણ દિવસ દરમિયાન યુનિવર્સિટી ખાતે ભારત એટ બે હજાર સુડતાલીસ અંગે ત્રણ દિવસ માટે કરાનાર આયોજનમાં રાષ્ટ્રીય સુરક્ષા, શિક્ષણ, મીડિયા, અર્થતંત્ર અને સ્વદેશી જ્ઞાન પર ચર્ચાઓ થશે, જેમાં દેશભરના નામાંકિત લોકો ભાગ લેનાર હોવાનું પત્રકાર પરિષદમાંથી જણાવવામાં આવ્યું છે. ભારત સ્વતંત્રતાના સો વર્ષ નજીક આવી રહ્યું છે ત્યાં સંસ્કૃતિ, શાસન અને રાષ્ટ્રીય દિશા અંગેની ચર્ચાઓ હજુ પણ થોડા મેટ્રો શહેરોમાં જ કેન્દ્રિત છે. આવા સંદર્ભમાં સુરત લિટરેચર ફેસ્ટિવલ તેની ચોથી આવૃત્તિ સાથે નવથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પરત ફરી રહ્યું છે, જેનો હેતુ ભારતના બૌદ્ધિક સંવાદોને મેટ્રો શહેરોની બહાર વિસ્તૃત કરવાનો છે. માત્ર સાહિત્ય મહોત્સવ તરીકે નહીં, પરંતુ વિચારો, નીતિ ચર્ચા અને સાંસ્કૃતિક મનનના પં- મંચ તરીકે રચાયેલા સુરત લિટફેસ્ટ સ્થાપનાથી સતત વિકાસ કર્યો છે. તે ત્રીજી આવૃત્તિ બે હજાર પચીસમાં ભારત એટ બે હજાર સુડતાલીસના વ્યાપક દ્રષ્ટિકોણ હેઠળ આયોજિત થઈ હતી, જેમાં નીતિ નિર્માતાઓ, વિદ્વાનો, રક્ષણ ક્ષેત્રના નિષ્ણાંતો, વૈજ્ઞાનિકો અને સાંસ્કૃતિક વ્યક્તિઓને ભારતના દીર્ઘકાલીન રાષ્ટ્રીય માર્ગ પર ચર્ચા કરી હતી, જે ફેસ્ટિવલની પરંપરાગત સાહિત્યિક સીમાઓથી આગળ વધવાની દિશા દર્શાવે છે. વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસની કલ્પનાથી સ્પષ્ટ રીતે જોડેલી છે. આ રાષ્ટ્રીય દ્રષ્ટિકોણ ભારતને સ્વતંત્રતાના શાબ્દિક વર્ષે પણ દેશ બનાવવા માટે કેન્દ્રિત છે. આ સંદર્ભમાં શિક્ષણ સુધારા, વ્યૂહાત્મક સ્વાયત્તતા અને સ્વદેશી જ્ઞાન પ્રણાલીઓ પર ચર્ચાઓને રાષ્ટ્રીય માર્ગ નકશામાં યોગદાન રૂપે રજૂ કરવામાં આવી છે. ચોથી આવૃત્તિ વધુ વ્યવસ્થિત અને વિષય આધારિત ત્રિદિવસીય કાર્યક્રમ સાથે યોજાશે. પ્રથમ દિવસે ઉદ્ઘાટન સમારોહમાં સ્વામી પરમાત્માનંદજી, ડોક્ટર ભાગેશ ઝા, કિશોર મકવાણા અને રત્નાકરજી ઉપસ્થિત રહેશે. ત્યારબાદ લોક અને સાંસ્કૃતિક નૃત્ય સાથે સાંસ્કૃતિક સંધ્યા યોજાશે. બીજા દિવસે રાષ્ટ્રીય સુરક્ષા, ટેકનોલોજીકલ વોરફેર, મીડિયા, ધર્મ અને જનઝેટ તથા સિનેમા અને ભારત એટ બે હજાર સુડતાલીસ વિષયો પર સત્રો યોજાશે, જેમાં major general Shashi Asthana, vice admiral Sheikh Sinha, doctor B K Das, doctor G K Goswami, Dushyant Shridhar, Vishwashankar Jain, Pratik Gandhi અને ફિલ્મ નિર્દેશક સુદીપ સેન ભાગ લેશે. ત્રીજા દિવસે મહિલા શક્તિ એટ બે હજાર સુડતાલીસ, રાજનીતિ એટ બે હજાર સુડતાલીસ, આરએસએસ એટ એટ હંડ્રેડ, શિક્ષણ અને ભારત એટ બે હજાર સુડતાલીસ તથા કોમ્યુનિઝમ અને ભારત એટ બે હજાર સુડતાલીસ જેવા વિષયો પર ચર્ચાઓ થશે, જેમાં તહેસીન પુનાવાલા, અજીત ભારતી, પ્રદીપ ભંડારી, મેઘના પંત, પ્રોફેસર એમ જગદીશ કુમાર, રામલાલજી અને ડોક્ટર દિલીપ મંડલ પણ ઉપસ્થિત રહેવા પામશે.
અ, હું ગોપાલ ગોસ્વામી, સુરત લિટરરી ફાઉન્ડેશનનો એક કાર્યકર્તા છું અને સુરતમાં આગામી નવ, દસ, અગિયારે જાન્યુઆરીએ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન સેન્ટર અ, એરિયામાં સુરત લિટરેચર ફેસ્ટિવલના ચોથા સંસ્કરણનું આયોજન થઈ જ- અ, રહેવા જઈ રહ્યું છે, જેમાં દેશના નામાંકિત નીતિ નિર્ધારકો, થિંકરો ને રાઇટર્સ, જર્નલિસ્ટ, ફિલ્મ સિનેમાના સર્જકો, એક્ટરો ને ઘણા બધા લોકો ત્યાં પધારી રહ્યા છે ને જે લોકો લગભગ અગિયાર જેવા સેશનમાં અલગ અલગ વિષયો પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરશે, જેનાથી આપણા ભારત બે હજાર સુડતાલીસમાં કેવું હોવું જોઈએ, જો સો વર્ષ આઝાદીના આપણા પૂર્ણ થશે તો એ વખતે આપણું ભારત કેવું હોવું જોઈએ, એના પર, એના સપનાની વિષયો પર ચર્ચા કરશું. ત્યાં કલ્ચરલ કાર્યક્રમ ઘણા બધા થવાના છે. આપણા બોલિવૂડના અભિનેતા, ડાયરેક્ટર, એ લોકો બી ત્યાં પધારવાના છે. એક નાટક થવાનું છે પ્રતિક ગાંધીનો, હું છું ન- અ, ચંદ્રકાંત બક્ષી, એ નાટક બી ભજવવાના છે. દેશના અલગ અલગ વિસ્તારો, દેશના અલગ અલગ ભાગોના વિસ્તારોમાંથી કલ્ચરલ ઇવેન્ટ થવાના છે. કલરી પટ્ટુ ને પછી અ, યક્ષગાન જેવા અલગ અલગ વિધાઓ જે ભારત દેશની છે, એના ઉપર બી પરફોર્મન્સ ત્યાં થવાની છે. આપ સૌ સુરતીઓને વિનંતી છે કે આપ ત્રણેય દિવસ આવીને આ કાર્યક્રમનો આનંદ લે. જે લોકો આખો દિવસ ત્યાં રોકાવાના હોય એના માટે બપોરે ભોજનની બી વ્યવસ્થા છે અને આખો કાર્યક્રમ નિઃશુલ્ક છે. આપે રજીસ્ટ્રેશન કરીને ત્યાં સ્થળ પર સવારે સાડા દસે પહોંચી જવાનું છે. ઉદ્ઘાટન સત્ર ચાર વાગે રહેશે. શુક્રવાર નવ તારીખે ચાર વાગે સાંજે ઉદ્ઘાટન સત્ર રહેશે.
સાંસ્કૃતિક કાર્યક્રમો ફેસ્ટિવલનું મુખ્ય આકર્ષણ દસમી જાન્યુઆરી અભિનેતા પ્રતિક ગાંધી દ્વારા રજૂ થનારી નાટ્ય પ્રસ્તુતિ હું ચંદ્રકાંત બક્ષી રહેશે. આ ઉપરાંત રિધમ્સ ઓફ ઇન્ડિયા હેઠળ કથક, ભરતનાટ્યમ, યક્ષગાન, કલારીપટ્ટુ અને તમાશા જેવી લોક અને શાસ્ત્રીય કલાઓ રજૂ કરવામાં આવશે. વિચારોની નગરી તરીકે surat ઐતિહાસિક બંદર શહેરથી લઈને આજે ઉદ્યોગ અને વ્યાપાર કેન્દ્ર બનેલું surat લિટફેસ્ટ દ્વારા મેટ્રો શહેરોની બહાર રાષ્ટ્રીય વિચારોનું સ્થાયી મંચ બની રહ્યું છે. વધુમાં વર્ષ બે હજાર પચીસની આવૃત્તિમાં પૂર્વ ઇસરો અધ્યક્ષ ડોક્ટર એસ કિરણ કુમાર, ભારતના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ Ranjan Gogoi, lieutenant general N S R Subramanian અને અર્થશાસ્ત્રી ડોક્ટર શામિકા રવિ જેવા પ્રતિષ્ઠિત વક્તાઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ ચર્ચાઓને મજબૂત સાંસ્કૃતિક કાર્યક્રમોનો સહારો મળ્યો, જેના કારણે મોટી સંખ્યામાં પ્રેક્ષકો જોડાયા હતા, તે પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું છે.